ખેડૂત મિત્રો, અમે આવી ગયા છીએ મઠની ખેતીમાં.
બોલવાનું.
આ વિડીયો જરા શેગો બતાવો. આ શેગો જોઈ લેજો, બધે જ જોરદાર શીંગો આવી આવી ગઈ છે. અને મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી જ અપડેટ તમને મળતી રહેશે. એક પ્રગતિશીલ ખેડૂત જોડે આવ્યા છીએ. તમારે પહેલાં શું શું પ્રોબ્લેમ હતો?
અંદર રોગ થયો તો અમુક ઈયરને એવું પડ્યું હતું, પણ આ દવાના લીધે સારું છે અત્યારે.
હમ બરોબર. હવે આ દવાનો સ્પ્રે કરેલો મિત્રો, અત્યારે શિયાગો જોરદાર છે, આવી ગઈ છે. કોપ પરિવર્તન, એફટી બ્યાસી અને બૂમ ફ્લાવર ત્રણનો સ્પ્રે કર્યો હતો અને પછી વિકાસ સારો છે. જરા તમારું નામ બતાવજો.
મારું નામ છે પંડિત કુમાર અને મારા પપ્પાનું નામ છે ઉદયસિંહ
બરોબર. અચ્છા, કયું ગામ લાગે?
કાછે.
અચ્છા, તમારો મોબાઈલ નંબર કહેજો.
મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન પંચોતેર જીરો જીરો છપ્પન.
બરોબર છે. તો તમને આ દવા વાપર્યા પછી કેવું લાગ્યું?
હા, સારો ઉપાય થયો.
સારું લાગ્યું એમ ને? બીજા ખેડૂત મિત્રોને જણાયા જેવું જ ખરું ને?
હા, જણાવી જેવું.
હમ દવા સારી એમ.
સારી સારી.
ઓકે.